ધોરાજી ખાતે ધ્વજવંદન તેમજ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 125 કરતાં વધારે દર્દીઓએ ભાગ લીધો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તથા માનવ સેવા હેતુ સબબ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન યુથ વિંગ ધોરાજી દ્વારા ધ્વજવંદન તથા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન પ્રોગ્રામ તથા મેડિકલ કેમ્પને ખુલ્લો મદ્રેસાએ મિસ્કિનિયા ટ્રસ્ટ બોર્ડ ધોરાજીના પ્રમુખ હાજી અફરોઝભાઈ લક્કડકુટાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 150થી વધારે દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં સાંગાણી હોસ્પિટલના ડોક્ટર જિગ્નેશ કરંગિયાએ પોતાની અમૂલ્ય સેવા આપી હતી, જેમાં સાંગાણી હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર સોહેલભાઈ સમાએ પણ સેવા આપી હતી. આ સેવા માટે ડોક્ટર જિગ્નેશ કરગનિયાએ ને હાજી અફરોઝભાઈ લકડકુટ્ટા, ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા, બાસતભાઈ પાનવાલા તથા ડબ્લ્યુએમઓના યુથ વિંગ ધોરાજી દ્વારા શિલ્ડ તથા શાલથી સન્માનિત કર્યા હતા. કેમ્પમાં નિદાન, દવા, બ્લડ શુગર તપાસ તથા ઓક્સીમીટર પણ ફ્રી આપવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રોગ્રામ ડબ્લ્યુએમઓ સિટી ચેરમેન તથા પોઠિયાવાલા મેમણ જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. પ્રોગ્રામ માટે સંસ્થાએ આગેવાનોએ શુભેચ્છાઓ આપી હતી તથા કાર્યક્રમને બિરદાવ્યો હતો. આવા સેવાકીય અને માનવ સેવાને લગતા કાર્યક્રમો કાયમ ચાલુ રાખવા શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન ડબ્લ્યુએમઓ યુથ પ્રેસિડેન્ટ ધોરાજી સરફરાઝભાઈ વાદરિયા તથા વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ બત્તીવાલાએ કર્યું હતું.